ઈચ્છાપોર પોલીસ મથકની હદમાં ગોળી મારી અને તીક્ષ્ણ હત્યારના ઘા શીખી સિક્યુરિટી ગાર્ડની હત્યા કરી ભાગેલા હત્યારાઓને ક્રેમ બ્રાન્ચે બિહારથી ઝડપી પાડ્યા ક્રેમ બ્રાંચ પાસેથી મળતી માહિતી મુજબ ઈચ્છાપોર પોલીસ મથકની હદમાં ભાટપોર ગામમાં નાણાવટી મહિન્દ્રા વર્કશોપ પાછળ ઓએનજીસી કંપનીમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે નોકરી કરતા રોહિત ગિરી મગસુદન ગિરીની ત્રણ ચણ બાઇક પર આવી ફાયરિંગ કરી તીક્ષ્ણ હત્યારના ઘા મારી હત્યા કરી હતી જે હત્યાના આરોપીઓ ઝડપી પાડવા ઈચ્છાપોર પોલીસ અને ક્રેમબ્રાન્સની

નામના એક ONGC ના security guard પેટમાં છરી મારી અને હત્યા કરવાની એક ડેડ બોડી મળી આવેલી વહેલી સવારે જ્યારે ડેડ બોડીને ખાતરી કરી તે ONGC માં security guard હતો અને નોકરી પરથી છૂટ્યા બાદ પરત જતો હતો એ દરમિયાન વહેલી સવારે એના ઉપર ચપ્પુ અને હથોડીના ઘા મારી એનું મૃત્યુ નિપજવામાં આવ્યું હતું બાજુમાં તે છરીના ઘા આપણે છરી અને હથોડી પણ મળી આવ્યા હતા પીએમમાં લઈ ગયા ત્યાં એમના બોડીમાં જ્યાં છરી મારી હતી ત્યાં ફાયરિંગ નથી પંદર થી બુલેટ પણ મળી આવતા ફાયરિંગ કરી અને આનું મોત નીપજાયું હતું અને આ બનાવ બન્યા પછી ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો છેલ્લા દસેક દિવસથી સખત આ કેસમાં મહેનત કરી રહી હતી એમાં પોલીસ ઇન્સ્પેક્ટર આર આઈ જાડેજા અને પીઆઈ જૈન ગોસ્વામીની ટીમને માહિતી મળતા એ બંને પીઆઈ તથા એમના બે પીએસઆઈ પીએસઆઈ ભાટી પીએસઆઈ દેસાણી અને બીજા છ માણસોની ટીમ દસ માણસોની ટીમ છેલ્લા આઠ દિવસથી મહારાષ્ટ્ર ઉત્તર પ્રદેશ અને છેલ્લે બિહાર બિહારના સિવાન જિલ્લામાંથી પરમ દિવસે મોડી રાત્રે એક ઓપરેશન હાથ ધરી વિક્રાંત રામબાબુ રામબાબુલસિંહ રાજપૂત અને એનો નાનો ભાઈ સિદ્ધાર્થ રામબાબુલસિંહ રાજપૂત નાઓની ધરપકડ કરી ત્યાંથી ફ્રાન્સિસ રિમાન્ડ લઈ અને અહીંયા ચાર દિવસના રિમાન્ડ લાવવામાં આવ્યા છે આ લોકો ત્યાંથી નેપાળક ભાગવાની ફિરાકમાં પણ હતા કે પૈસાની થોડી વ્યવસ્થા કરી અને નેપાળક ત્યાંથી જતા રહેવાના પ્લાનમાં હતા પણ ક્રાઇમ બ્રાન્ચની ટીમે બંનેને દબોચી લીધા અને પકડી લઈને લાવ્યા ઓપરેશનમાં સાડા ચાર પાંચ દિવસ સુધી ક્રાઈમ બ્રાન્ચના બંને પીઆઈ અને પીએસઆઈ ની ટીમો સતત સિવાન જિલ્લાનું ખૂબ નાનું એવું ગામ હતું અને ત્યાંથી આરોપી પકડવા ખૂબ મહેનત વાળું કામ હતું અને છટકી ન જાય એ ધ્યાન રાખી અને વોચ કરી અને એમને પકડવામાં આવ્યા હતા આ આમાં વિક્રાંત અને એનો ભાઈ સિદ્ધાર્થ સુરતમાં જાન્યુઆરી બે હજાર ચોવીસ પેલા રહેતા હતા ત્યારે આની સાથે જે મરણ જનાર છે એની સાથે ઓએનજીસી માં સિક્યુરિટી ગાર્ડ તરીકે બંને સાથે નોકરી કરતા હતા બંનેને પૈસાની કોઈ બાબતમાં ઝઘડો થતા વિક્રાંતના માથામાં મારી દીધેલું મરણ જનાર રોહિતે આ બાબતે એક વર્ષ સુધી એને સતત મગજમાં આ રાખી આ બંને હિસ્સામાં એક ત્રીજા બંને ભાઈઓ એક ત્રીજા હિસ્સામાં સાથે અહીંયા સુરત લાવી ત્રણ ચાર દિવસ સુધી રેકી કરી અહીંથી એક બાઇક ની ચોરી કરી અને બાઇક ની ચોરી કર્યા બાદ અને ચપ્પુ અને ફાયરિંગ કરી નીપજાવી તો પહેલા ગોળી પેટમાં મારી પછી પિસ્ટલ લોડ ના થઈ ફરીથી તો એને ચપ્પુ થી એટલો ગુસ્સો એના ઉપર હતો કે અશક્ય ચપ્પુ ના ઘા મારી એનું મોત નીપજાયું હતું આ બંનેને પકડી આગળની કાર્યવાહી માટે ઈચ્છાપુર પોલીસ સ્ટેશન સોંપવાની ફરિયાદ ચાલુ કરી બ્યુરો રિપોર્ટ એસએન ન્યૂઝ સુરત अमारी तमाम माहिती थी अपडेट रहवा माटे जोडायला रहो एसआई न्यूज़ साथे